નમસ્કાર, DB Live ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વરસતા વરસાદની વચ્ચે મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ઘોઘંબા નજીક આવેલો કરાડ ડેમ, કરાડ ડેમની સપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે અને અત્યારે કરાડ ડેમની જો લેટેસ્ટ વાત કરીએ તો એક કલાકની અંદર 2500 ક્યુસેક પાણીની આવક થઈ રહી છે અને આજે સવારે જે કરાડ ડેમ 43 ફૂટે હતો એ અત્યારે 50 ફૂટે પહોંચી ગયો છે. ઘોઘંબા તાલુકો અને કાલોલ તાલુકાના ખેડૂતો માટે જીવાદોરી સમાન કરાડ ડેમની સપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે અને વરસાદ સતત લગાતાર પડી રહ્યો છે. અને કરાડ ડેમની આપને જણાવી દઈએ કે મહત્તમ સપાટી, ઓવરફ્લોની સપાટી 60 ફૂટ છે. જો આવો ને આવો વરસાદ ચાલુ રહેશે તો સાંજ સુધીમાં કરાડ ડેમ ઓવરફ્લો થવાની પૂરેપૂરી શક્યતાઓ લાગી રહી છે. પંચમહાલ જિલ્લાનું અને ઘોઘંબા તાલુકાનું વહીવટી તંત્ર એકદમ એલર્ટ બન્યું છે. કરાડ ડેમના અધિકારીઓ પણ અત્યારે ઘટના સ્થળે ઉપસ્થિત છે. ત્યાં જ કંટ્રોલ રૂમ બનાવી દેવામાં આવેલો છે અને એક એક મિનિટની ખબર ઉપર પૂરેપૂરી ચાંપતી નજર રાખવામાં આવી રહી છે. કરાડ ડેમની આજુબાજુના ગામડાના લોકોને પણ સાવધાન કરવામાં આવી રહ્યા છે, કારણ કે ડેમની સપાટી સતત વધી રહી છે અને એક કલાકની અંદર લગભગ 2થી 3 ફૂટ જેટલી સપાટીમાં વધારો થઈ રહ્યો છે. સીધા દ્રશ્યો તમને બતાવી રહ્યા છે કે કરાડ ડેમ જે ગઈકાલ સુધી, 2 દિવસ પહેલાં સુધી ખાલી ખમ દેખાતો હતો એ અત્યારે ભરપૂર પાણીથી છલોછલ થવા જઈ રહ્યો છે અને કરાડ ડેમની અંદર લગાતાર પાણીની આવક વધી રહી છે. કલાકના 2500 ક્યુસેકના દરે પાણીમાં વધારો થઈ રહ્યો છે. ત્યારે સીધા કરાડ ડેમથી દ્રશ્યો તમને બતાવી રહ્યા છે. કરાડ ડેમના વહીવટી તંત્રના અધિકારીઓ સતત આ પાણીની સપાટી ઉપર નજર રાખી રહ્યા છે. કંટ્રોલ રૂમની પણ પૂરેપૂરી નજર છે અને આજુબાજુના લોકોને સાવધાન કરી દેવામાં આવ્યા છે કે કરાડ ડેમના સ્ત્રાવ વિસ્તારની અંદર કોઈ પણ વ્યક્તિઓએ જવું નહીં, પોતાના ઢોર ઢાંખર જવા દેવા નહીં. આ ઉપરાંત ઘોઘંબાની અંદર છેલ્લા 24 કલાકથી સતત વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે કરાડ ડેમનું પાણી વધી રહ્યું છે. ઉપરાંત ઉપરના વિસ્તારની અંદર પણ વરસાદ વધારે પડતો હોવાથી કરાડ ડેમમાં સપાટી સતત વધી રહી છે.